Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકાના નોર્થ કેરોલાઇનામાં ગેંગસ્ટરને અરેસ્ટ વોરંટ બજાવવા ગયેલી પોલીસ પર અંધાધૂંધ ફાયરિંગ, 3 પોલીસકર્મીના મોત, 4ને ઈજા. બ્રિટનની એસ્ટ્રાઝેનેકા કંપનીએ કબૂલાત કરી કે કોરોના વેક્સિનથી હાર્ટ એટેક જેવી ગંભીર આડઅસર થઈ શકે છે. પેરુમાં 200 મીટર ઊંડી ખીણમાં બસ ખાબકી, 25 મુસાફરોના મોત, નદીમાં વહી ગયેલા મુસાફરોની શોધખોળ. લંડનના હેનોલ્ટ વિસ્તારમાં મનપ્રીત સિંહે લોકો પર તલવારથી હુમલા કર્યા, 2 પોલીસકર્મી સહિત 5 ઘવાયા, હુમલાખોરની ધરપકડ. ભારતના મહત્વના સમાચાર. વિદેશ ભાગેલો પ્રજ્વલ રેવન્ના પાર્ટીમાંથી સસ્પેન્ડ, સેક્સ સ્કેન્ડલની 2900થી વધુ વિડીયોની સીટે તપાસ શરૂ કરી. નાસિકના મુંબઈ આગ્રા હાઈવે પર ટ્રક અને બસ વચ્ચે અકસ્માત, 10ના મોત, 30થી વધુને ઈજા. છત્તીસગઢના રાજનાથ ગામમાં લગ્ન સમારંભમાં બરફ સમજીને ડ્રાય આઈસ ખાઈ લેનાર 3 વર્ષના એક બાળકનું મોત, કેટલાક ગંભીર. T20 world cup માટે ટીમ ઇન્ડિયાનું એલાન, Rohit captain, Hardik vice captain, KL રાહુલને સ્થાન ના મળ્યું, ગિલ અને રિંકુ રિઝર્વમાં. ગુજરાતના મહત્વના સમાચાર. અમિત શાહનો વિડીયો એડિટ કરનાર આમ આદમી પાર્ટીના કાર્યકર અને ધારાસભ્ય મેવાણીના પીએની ધરપકડ. દેશમાં પહેલીવાર એનઆરઆઈનું દેહદાન. કેનેડામાં મૃત્યુ પામેલા પુત્રના પાર્થિવ દેહને સુરતના ઓડ ગામે લાવી પિતાએ દેહદાન કર્યું. ahmedabadમાં આયોજિત કાર્યક્રમમાં એસસી એસટી સમાજના 4 સંતોને મહામંડલેશ્વરની પદવી અપાઈ. 1300 વર્ષ જૂની પરંપરા સમાપ્ત કરાઈ. વડોદરાની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓની કલાકૃતિઓના વાર્ષિક પ્રદર્શનનો પ્રારંભ થયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.